બનાસકાંઠાના ધાનેરામાં રેલવેની ડબલ લાઇનનું કામ શરૂ થતા પૂર્વે વિસ્તારના અંદાજે 500 જેટલા ખેડૂત પરિવારો માટે ખેતરે જવાનો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો છે. વર્ષ 2017ના પૂરની ભયાનકતા યાદ કરી ખેડૂતો ચિંતિત છે કે જો વરસાદ આવશે તો આ વિસ્તારના નાળા પાણીથી ભરાઈ જશે અને સંપર્ક સાવ તૂટી જશે. આ ગંભીર સમસ્યાને લઈને ખેડૂતોએ મામલતદારથી લઈને ગાંધીનગર સુધી અને રેલવે વિભાગને લેખિત મૌખિક રજૂઆતોનો દોર શરૂ કર્યો છે.
તો અત્યારે છેલ્લા 3-4 મહિનાથી રેલવે એ જે ખેતરો છે, ખેતરો અને રેલવેની જે જગ્યા પડી છે ત્યાં આગળ દિવાલ ચણવાનું, વાયર ફેન્સિંગ કરવાનું કામ કર્યું તો ધાનેરાના 50% હિસ્સો ખેડૂતોનો જે છે એ બધા જ રેલવે લાઇનથી બહારના ભાગની અંદર આવેલા છે. 7 નંબર વોર્ડ અને 3 નંબર વોર્ડના લોકો, તો એ ભાગ માટે ખેડૂતો માટે અત્યારે જવા આવવા માટેનો રસ્તો સદંતર બંધ થઈ ગયો છે અને એને કરીને ખેડૂતોએ ખૂબ મોટી રજૂઆત કરી. ત્યારે આજે હું સ્થળ ઉપર પણ વિઝિટ ગયો, પ્રાંત અધિકારીશ્રી પણ સ્થળ ઉપર ગયા અને જોયું તો ત્યાંની પરિસ્થિતિ ખૂબ ખરાબ ખેડૂતો માટે છે. અત્યારે ત્યાં જઈ પણ ન શકે એ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. તો એ બધા જ ખેડૂતોની રજૂઆત પણ સાંભળી છે અને એનો તાત્કાલિક નિકાલ આવે માટે હું અત્યારે પ્રાંત અધિકારીને પણ મળ્યો છું, કલેક્ટરશ્રીને પણ જાણ કરી છે અને તાત્કાલિકના ધોરણે રેલવે વિભાગમાં એમનું જે જોધપુર ડિવિઝન છે ત્યાં આગળ પણ પ્રાંત અધિકારીએ અત્યારે લેટર લખ્યો છે અને ખેડૂતોને અમે આશ્વાસન પણ આપ્યું છે કે આનો સત્વરે નિકાલ આવે એ માટે કરીને અત્યારે પ્રયત્નો હાથ ઉપર.
મારું નામ સુરેશભાઈ છે અને હું પૂર્વ દિશામાં મારું ખેતર છે, પણ જવા આવવા માટે કોઈ રસ્તો અમારા જોડે નથી. રેલવે કોઈ સર્વિસ રોડની કોઈ સગવડ આલી નથી અને હાલ પૂરેપૂરી તકલીફ છે.
કઈ રીતે જવું?
હાલ તો બસ આ પડ્યું હોય, જેમ નીકળીએ તો નીકળીએ, બાકી અમુક ટાઈમે તો પડે જ રહીએ, જવું જ મુશ્કેલ છે કહેવાનો મતલબ.
પાણી ભરાય એટલે.